નમસ્કાર gujarat, સ્વાગત છે તમારું ખબર ગુજરાતમાં. મિત્રો, આજે જોશું પીએમ કિસાન યોજનાનો હપ્તો, ત્યારબાદ આપણે જોશું સ્માર્ટફોન અને ટીવીના ભાવો ઘટશે, ગૃહિણીને મોટો ઝટકો અને ગરમીએ રાજકોટમાં એકસો તેત્રીસ વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો છે. ત્યારબાદ મ્યાનમાર જેવો ભૂકંપ ભારતમાં આવી શકે છે અને ભારતમાં રમકડા અને કપડા જેવી વસ્તુઓ સસ્તી થશે અને સોના ચાંદીના ભાવ પણ સળગી ઉઠ્યા છે અને ભર ઉનાળે પડી શકે છે વરસાદ અને પેટ્રોલ અને ડીઝલના ભાવ અંગે પણ મોટી રાહત મળી છે. આ તમામ સમાચારો જણાવું તે પહેલા મિત્રો, દેશ દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં આપ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે તેના પહેલા મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના જો રોજે રોજના તમે સમાચારો મેળવવા માંગતા હોવ તો વિડીયોને એક લાઈક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મિત્રો તમને દિવસભરના કામના સમાચારો છે જે તમને અમારી ખબર gujarat ચેનલના માધ્યમથી સૌપ્રથમ મળી જાય. તો આજના સૌપ્રથમ સમાચારની મિત્રો વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો તો મિત્રો આવી ગયો છે, પરંતુ તમામ ખેડૂત મિત્રો હવે પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તાની રાહ આતુરતાથી જોઈ રહ્યા છે. તે આતુરતા વચ્ચે સૌથી મહત્વના સમાચાર આવી ગયા છે કે પીએમ કિસાન યોજનામાં આગામી હપ્તો બહાર પાડવામાં આવે તે પહેલા બધા ખેડૂતોએ ત્રીસ એપ્રિલ સુધીમાં આ કામ પૂર્ણ કરવાનું રહેશે, નહીતર વીસમા હપ્તાના પૈસા અટકી શકે છે. અને ભારતની અડધાથી વધુ વસ્તી હજુ પણ ખેતી અને ખેતી ખેડૂતો દ્વારા ગુજરાન ચલાવે છે. ભારત સરકાર ખેડૂતો માટે વિવિધ પ્રકારની યોજનાઓ પણ લાવે છે, જેથી ખેડૂતોને મહત્તમ લાભ મળી શકે. ભારત સરકારે ખેડૂતોને લાભ આપવા માટે વર્ષ બે હજાર ઓગણીસમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી અને આજે પણ દેશમાં ઘણા ખેડૂતો એવા છે જેઓ ખેતીમાંથી વધારે પૈસા કમાઈ શકતા નથી અને સરકાર દર વર્ષે આવા ખેડૂતોને છ હજાર રૂપિયાનું જે કાંઈ વળતર હોય છે એ છ હજાર રૂપિયાનો હપ્તો વર્ષ દરમિયાન આપે છે. તો મિત્રો, આ જે પીએમ કિસાન યોજનાનો હપ્તો છે તેમાં બબ્બે હજારના ત્રણ હપ્તા કરી અને તમને આ હપ્તા આપવામાં આવે છે, એટલે કે એક વર્ષ દરમિયાન તમને લોકોને છ હજાર રૂપિયા પીએમ કિસાન સન્માન નિધિ યોજના નીચે આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો સરકાર દ્વારા આ ખેડૂતોને ચાર મહિનાના સમયગાળા પર બે હજાર રૂપિયાનો હપ્તો મોકલવામાં આવે છે. એક વર્ષમાં ખેડૂતોને આવા કુલ ત્રણ હપ્તા આપવામાં આવે છે અને દેશના ખેડૂતોને આનો લાભ મળે છે. અને અત્યાર સુધીમાં કિસાન યોજના હેઠળ ખેડૂતોને કુલ ઓગણીસ હપ્તા મોકલવામાં આવ્યા છે અને હવે ખેડૂતો આ યોજના હેઠળ વીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે.
જે મિત્રો વીસમો હપ્તો છે જે જૂન મહિનામાં મોકલવામાં આવશે, પરંતુ તે પહેલા આ કામ તમારે કરવું પડશે. જે કાંઈ મેં તમને આગળ જણાવ્યું એ તમારે કરી નાખવાનું છે, તો જ તમારા વીસમા હપ્તાના પૈસા મે મહિનામાં જે વીસમો હપ્તો ખેડૂતોને મોકલવામાં આવશે તેમાં તમારા પૈસા આવી જશે. પરંતુ જો તમે આ કામ નહીં કરેલું હોય તો મિત્રો તમારો વીસમો હપ્તો અટકાઈ શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મિત્રો સ્માર્ટફોન્સથી લઈને ટીવી, ફ્રીજ થઈ શકે છે સસ્તા. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના કડક વલણને કારણે ચીન હવે મુશ્કેલીમાં મુકાઈ ગયું છે. હવે ટ્રમ્પે ચીન પર ટેરિફ વધારીને એકસો ને પચીસ ટકા કરી દીધો છે. મિત્રો, આનો સ્પષ્ટ અર્થ એ થયો કે હવે અમેરિકા ચીનથી આયાત પર થતા માલ પર એકસો ને પચીસ ટકા ટેરિફ લાદશે. આના કારણે ચાઇના કંપનીઓને ભારે નુકસાન સહન કરવું પડી શકે છે. ચીન અમેરિકાને ઇલેક્ટ્રોનિક્સ રો મટીરિયલ સહિત મોટી સંખ્યામાં અન્ય ઉત્પાદનો વેચે છે, જે તેની અર્થવ્યવસ્થાને દોડતું રાખે છે. ચીન આપી રહ્યું છે ભારતને ભારે ડિસ્કાઉન્ટ. અમેરિકા બજાર મુશ્કેલ બન્યા પછી હવે ચીની કંપનીઓનું ધ્યાન ભારત પર રહેશે અને આનો સીધો જ ફાયદો ભારતના તમામ લોકોને થઈ શકે છે. મિત્રો, આ વિશે મીડિયા રિપોર્ટ્સ અનુસાર હવે ચીની કંપનીઓ ભારતને વધુ ડિસ્કાઉન્ટ આપી રહી છે અને ટ્રમ્પના ટેરિફને કારણે ચીની ઇલેક્ટ્રોનિક્સ કમ્પોનન્ટ મેન્યુફેક્ચરિંગ કંપનીઓ હવે ભારતને વધુ ડિસ્કાઉન્ટ આપવાની તૈયારી કરી રહી છે. હાલમાં ચીનમાં ઇલેક્ટ્રોનિક ઘટકોનું ઉત્પાદન કરતી કંપનીઓ ભારતીય કંપનીઓને કુલ નિકાસ પર પાંચ ટકા ડિસ્કાઉન્ટ આપી રહી છે. આ ડિસ્કાઉન્ટ એક મોટી રાહત જેવું છે, કારણ કે આ સેગમેન્ટમાં માર્જિન પણ ઘણું રહે છે. જો આમ થશે તો ભારતને ઘણા ફાયદા થાય તેમ છે. ફ્રીજ અને સ્માર્ટફોન થઈ શકે છે સસ્તા અને હવે ચીનથી આવતા ઇલેક્ટ્રોનિક્સ પાર્ટ્સનો ઉપયોગ રેફ્રિજરેટર, ટીવી અને સ્માર્ટફોન જેવી ઇલેક્ટ્રોનિક વસ્તુઓમાં થાય છે અને આ કારણે એવું માનવામાં આવે છે કે ભારતીય મેન્યુફેક્ચરર્સ પોતાની ડિમાન્ડ વધારવા માટે તેમને ચીન પાસેથી મળતા નફાની સામે ગ્રાહકને ડિસ્કાઉન્ટ આપી શકે છે. જો આવું થશે તો ભવિષ્યમાં રેફ્રિજરેટર અને સ્માર્ટફોન પણ સસ્તા થઈ શકે છે. મિત્રો, જો આ ચીન ડિસ્કાઉન્ટ આપશે તો ચીનથી જે ઇલેક્ટ્રોનિક સામાન મંગાવવામાં આવે છે તેમાં પાંચ ટકાનું ચીન લોકો આપણને ડિસ્કાઉન્ટ આપશે તો ફ્રીજના, ટીવીના અને સ્માર્ટફોનના ભાવમાં ઘટાડો થઈ શકે છે અને તેનું સીધું જ બેનિફિટ ભારતના દરેક નાગરિકોને મળશે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો ગૃહિણીને મોટો ઝટકો લાગી શકે તેમ છે. કેમ કે મિત્રો, ઉનાળાનું આગમન થતાં જ ગૃહિણીઓને મોટો ઝટકો લાગ્યો છે. ઉનાળાના આગમન સાથે જ શાકભાજીના ભાવમાં પણ વધારો નોંધાયો છે, જેમાં સૌથી પહેલા તો લીંબુના ભાવ હાલ આસમાને પહોંચ્યા છે.
ઉનાળાની મોસમમાં લીંબુ શરબત ખૂબ પીવાય છે, ત્યારે ઉનાળાના આગમન પહેલા જ લીંબુ મોંઘા બન્યા છે, જેને પગલે લીંબુ એ જીવન જરૂરિયાતની વસ્તુ છે અને એક લીંબુનો ભાવ દસ રૂપિયાની આસપાસ આ જે લીંબુ છે વેચાઈ રહ્યા છે અને આ લીંબુના ભાવે ગૃહિણીઓની રસોઈમાં ફિકાશ નાખી દીધી છે. સો થી લઈ બસો રૂપિયા કિલો લીંબુ હાલ વેચાઈ રહ્યા છે અને કેટલાક બજારોમાં તો આ જ લીંબુનો ભાવ બસો ને વીસ રૂપિયા કિલો વેચાઈ રહ્યા છે અને જરૂરિયાત કરતા વધારે જરૂરિયાત જરૂરિયાત વધતા હાલ એક લીંબુનો ભાવ દસ રૂપિયાની આસપાસ થઈ ગયો છે અને ગૃહિણીઓએ લીંબુના વિકલ્પ તરફ વળવું પડશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ મિત્રો, તો ગરમીએ રાજકોટનો એકસો ને તેત્રીસ વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો છે. ગુજરાતમાં હીટવેવના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આજે પણ હવામાન વિભાગે કચ્છ, સાબરકાંઠા, બનાસકાંઠા અને રાજકોટમાં ગરમીનું યલો એલર્ટ જાહેર કર્યું છે અને રાજકોટમાં છેલ્લા કેટલાક દિવસોથી તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર નોંધાતો હોય અને ડીઈઓએ શાળાઓને સમય સવારનો કરવા આદેશ કર્યો છે અને આ વર્ષે ઉનાળાની શરૂઆત સાથે જ રાજકોટ સૌથી વધુ તાપમાનની નોંધણીમાં ટોપ પર રહ્યું છે અને એક તરફ દેશના કેટલાક ભાગમાં વરસાદ વરસ્યો છે ત્યારે ગુજરાતમાં આભમાંથી જળને બદલે આગ વરસવાનું જોર વધ્યું છે. આજે મોસમ વિભાગ અનુસાર ઈસવીસન અઢારસો ને બાણુંથી એપ્રિલ માસના મહત્તમ તાપમાનની થતી નોંધ મુજબ રાજકોટમાં આજે એકસો ને તેત્રીસ વર્ષનું સૌથી વધુ પિસ્તાલીસ પોઈન્ટ બે સેલ્સિયસ વિક્રમજનક તાપમાન નોંધાયું હતું, જે એકસો ને તેત્રીસ વર્ષનો રેકોર્ડ તોડી રહ્યું છે. કેમ કે ઈસવીસન અઢારસો ને બાણુંથી આ એપ્રિલ સુધીમાં ક્યારેય આટલી ગરમી નથી પડી. આટલી એટલી ગરમી રાજકોટ વાસીઓ ખમી રહ્યા છે, કેમ કે રાજકોટમાં સૌથી વધારે તાપમાન પિસ્તાલીસ પોઈન્ટ બે સેલ્સિયસ વિક્રમજનક તાપમાન નોંધાયું હતું, જે આ જે બાબત છે એ ચોપડે પણ નોંધાઈ હતી. અને મિત્રો, ગઈકાલની વાત કરીએ તો ગઈકાલ સુધી રાજકોટમાં એપ્રિલ માસનું એકસો ને તેત્રીસ વર્ષનું સૌથી વધુ તાપમાન તારીખ ચૌદ ચાર બે હજાર સત્તરના રોજ નોંધાયું હતું, જે રેકોર્ડ આજે તૂટ્યો છે. આજના દિવસે અમદાવાદ, સુરત, રાજકોટ, પોરબંદર, ભાવનગર, ભુજ, ડીસા અને ગાંધીનગર સહિતના આઠ જેટલા વિસ્તારોમાં હીટવેવ રહી અને દિવસ દરમિયાન અને ખાસ કરીને બપોરના સમયે ગરમ પવન સાથે શહેરીજનો લૂથી હેરાન થઈ ગયા હતા. અમદાવાદની વાત કરીએ તો સિઝનનું સૌથી વધુ મહત્તમ તાપમાન તેતાલીસ પોઈન્ટ બે સેલ્સિયસ ડિગ્રી આજે નોંધાયું હતું, જ્યારે આજે બપોરે બાર વાગ્યાથી જ તાપમાન ચાલીસ ડિગ્રી પર પહોંચી ગયું હતું અને બપોરના સમયે બે થી ત્રણ કલાક રસ્તાઓ પર વાહનોની અવર જવર પણ ઘટી ગઈ હતી, કેમ કે આટલી ગરમીમાં માણસો કઈ રીતે વાહનો લઈ અને રોડ ઉપર નીકળી શકે? તો મિત્રો, ગરમીએ તો પાછળના એકસો ને તેત્રીસ વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો છે.
તો મિત્રો, બની શકે તો તમારી ઘરની બહાર નીકળવાનું ટાળી દેજો અને ઘરે જ રહી અને લીંબુ શરબત છે અને આવા પીણા જે નુકસાન ન કરે તે પીવાનું શરૂ રાખજો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મ્યાનમાર જેવો ભૂકંપ ભારતમાં પણ આવી શકે છે. ટીઓઆઈના અહેવાલ મુજબ સંશોધક સ્ટીવન વેસ્નોવસ્કી પણ માને છે કે જો આપણા જીવનકાળમાં કોઈ મોટો ભૂકંપ આવે તો તે આશ્ચર્યજનક નથી. ભારતીય ભૂકંપ શાસ્ત્રી સુપ્રિયો મિત્રાએ એમ પણ કહ્યું હતું કે હિમાલયના ખડકો આઠથી વધુ તીવ્રતાના ભૂકંપ માટે તૈયાર છે. તે ક્યારે આવશે તે કહી શકાય નહીં, પરંતુ આ ચેતવણીઓ સ્પષ્ટપણે દર્શાવે છે કે મ્યાનમાર, જાપાન અને ભારત જેવા ભૂકંપગ્રસ્ત વિસ્તારોમાં તકેદારી અને તૈયારી તાત્કાલિક જરૂર છે. પરંતુ મિત્રો, આવી પરિસ્થિતિમાં તમારે ગભરાવાની જરૂર નથી, શાંતિથી તમારે બેસીને નિર્ણય લેવાની જરૂર છે, કેમ કે આવી આફતો તો અવારનવાર મિત્રો આવવાની જ છે, પરંતુ આપણે જો તકેદારી રાખીએ તો આવી આફતોમાંથી આપણે ઉગરી શકીએ છીએ. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ભારત માટે સૌથી સારા સમાચાર આવી ગયા છે, કેમ કે અમેરિકા પછી ભારત ચીન માટે સૌથી મોટું બજાર છે. ચીન અમેરિકાને સ્માર્ટફોન, કમ્પ્યુટર, રમકડા, કપડાં, video games, lithium ion battery, heater, furniture, plastic ઉત્પાદનો, ઓટોમોટિવ ભાગો અને એસેસરીઝથી લઈને તબીબી ઉપકરણો સુધીના ઉત્પાદનોની વિશાળ શ્રેણી વેચે છે. હવે અમેરિકા તેના માટે ખૂબ નફાકારક બજાર રહેશે નહીં, કારણ કે અમેરિકા ભારે ટેરિફ લાદી રહ્યું છે. તો આવી સ્થિતિમાં ચીની કંપનીઓ ભારત સાથે મોટો સોદો કરવા માંગશે અને આ માટે તેમને ડિસ્કાઉન્ટ આપવું પડશે. આનો અર્થ એ થયો કે ભારતીય ગ્રાહકોને અમેરિકા અને ચીન વચ્ચેની લડાઈનો ફાયદો મળતો રહી શકે છે. કેમ કે મિત્રો, જો અમેરિકા ચીન ઉપર એકસો ને પચીસ ટકા ટેરિફ લાદે તો મિત્રો, દેખીતી જ વાત છે કે જે ચીની કંપનીઓ છે એ ભારતની કંપની સાથે કોલોબરેશન કરી અને એ જે તેમની ઉપર ડિસ્કાઉન્ટ આપશે અને ભારત ભારત અને ચીન વચ્ચેના જે સંબંધો છે એ થોડા સારા થશે અને આનો ચીન અને અમેરિકા આ બંનેનો લાભ ભારત ઉઠાવી શકે એમ છે. અને આ તમામ વસ્તુ મેં તમને જેમ જણાવી કે સ્માર્ટફોન, કમ્પ્યુટર, રમકડા, કપડા, video games, lithium ion battery, heater, furniture, plastic ઉત્પાદનો અને ઓટોમોટિવ જે મોટરો છે, આ તમામ વસ્તુઓ હવે ભારત અને ચીન તરફથી મળશે તો ભારતમાં આ તમામ વસ્તુઓના ભાવો ઘટી જશે અને આ તમામ વસ્તુનો લાભ ભારતવાસીઓને મળશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સોના ચાંદી ફરી સળગ્યા. મિત્રો, હમણાં સોના અને ચાંદીના ભાવમાં ખૂબ જ મોટી ઉથલપાથલ થઈ રહી છે. તેની વચ્ચે વાત કરીએ તો સ્ટોકિસ્ટો અને રિટેલર્સને નબળી માંગને કારણે રાષ્ટ્રીય રાજધાનીના બુલિયન બુલિયન માર્કેટમાં સોનાના ભાવ એક હજાર અને પચાસ રૂપિયા ઘટીને નેવું હજાર બસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ થયા છે અને ઓલ ઇન્ડિયા બુલિયન એસોસિએશને આ માહિતી આપી છે. અને છેલ્લા બજાર બંધ સમયે નવ્વાણું પોઈન્ટ નવ ટકા શુદ્ધતાવાળા સોનાનો ભાવ એકાણું હજાર અને બસો ને પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર બંધ થયો હતો. નવ્વાણું પોઈન્ટ પાંચ ટકા શુદ્ધતાવાળા સોનાનો ભાવ એક હજાર પચાસ રૂપિયા ઘટીને નેવ્યાસી હજાર સાતસો ને પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ થયો, જે મંગળવારે નેવું હજાર અને આઠસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતો. જો કે ચાંદીના ભાવ પાંચસો રૂપિયા વધીને ત્રાણું હજાર બસો રૂપિયા પ્રતિ કિલો થયા. મંગળવારે સફેદ ધાતુ બાણું હજાર સાતસો રૂપિયા પ્રતિ કિલો પર બંધ થઈ હતી અને આ દરમિયાન વિદેશી બજારોમાં હાજર સોનાનો ભાવ ડોલર એકસઠ પોઈન્ટ અઠ્ઠાણું અથવા બે પોઈન્ટ ઝીરો આઠ ટકા વધીને ડોલર ત્રણ હજાર ચુમ્માલીસ પ્રતિ ઔસ થયો હતો. આ રીતે મિત્રો, સોના ચાંદીના ભાવમાં હમણાં છેલ્લા સાતથી આઠ દિવસમાં આટલી મોટી ઉથલપાથલ થઈ રહી છે. ખબર નથી કે સોના ચાંદીના ભાવ ક્યાં જઈ અને અટકશે અને ભાવ વધશે કે ઘટશે, આ બાબતે કોઈ વ્યક્તિ નિર્ણય લઈ શકે તેવું અત્યારે કાંઈ દેખાતું નથી.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો તેર લાખ ખેડૂતોને મળશે સીધો જ લાભ. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કપાસ અને અન્ય ખરીફ પાકોનું વાવેતર કરતા ખેડૂતોના વિશાળ હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે અને નર્મદા કમાન્ડ વિસ્તારના ખેડૂતો આગોતરું આયોજન કરીને પાકનું વાવેતર અને ઉત્પાદન વધારી શકે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ વર્ષે આ વિસ્તારમાં જરૂરિયાત મુજબ સિંચાઈનું પાણી એક મહિનો વહેલું એટલે કે પંદર મે બે હજાર પચીસથી આપવાનો નિર્ણય કર્યો છે, જેનાથી આ વિસ્તારના જે કાંઈ ખેડૂત મિત્રો છે તે અગાઉથી પોતે કયો પાક ઉગાડવાનો છે તે નક્કી કરી રાખે અને એક મહિનો પાણી વહેલું આપવામાં આવશે, જેના લીધેથી ખેડૂતોને પણ તેર લાખ ખેડૂતોને સીધો જ આનો લાભ મળી જશે. અને આ ખેડૂતોને જે કાંઈ વસ્તુ તેના ખેતરમાં પકવવાની હોય તે વહેલામાં વહેલી તકે નિર્ણય કરી અને પોતાની ખેતી તૈયાર કરી નાખે, કેમ કે આપણી સરકારે આ અનેક ખેડૂતોના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેના કારણે અનેક ખેડૂતો છે તેમાં ખુશીઓની લહેર છવાઈ ગઈ છે. અને મિત્રો, આ પાણી એક મહિનો વહેલું એટલે કે તેમની તારીખ પણ આપી દેવામાં આવી છે, પંદર મે બે હજાર પચીસથી આપવાનો નિર્ણય કર્યો છે, તો પંદર મે બે હજાર પચીસથી નર્મદામાં પાણી આવી જશે.
તો મિત્રો, આવા જ દેશ દુનિયાના સચોટ સમાચારો સાંભળવા માટે અમારી ચેનલ ખબર ગુજરાતને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ફરી મળીશું આવી જ સચોટ માહિતી સાથે અને દેશ દુનિયાના અને લોક ઉપયોગી સમાચારો સાથે. ત્યાં સુધી તમામને જય હિન્દ, જય ભારત.